માંગરોળ તાલુકાના મોસાલી ચાર રસ્તા પર બે ચોર ઈસમોએ બાઇકની ડીકીનું લોક તોડી ખેડૂતના રૂપિયા એક લાખ ચાલીસ હજારની ચોરી કરી ગયા હતા. આ બનાવ મોસાલી ચાર રસ્તા ખાતે બનવા પામ્યો હતો. માંડવી તાલુકાના બલેઠી ગામના કેશવભાઈ દામજીભાઈ ચૌધરી અને રેવાભાઈ મગિયાભાઈ ચૌધરી, આ બંને ખેડૂતો બલેઠી ગામથી બાઇક ઉપર મોસાલી ખાતે આવ્યા હતા અને મોસાલી બેંક ઓફ બરોડામાં ખાતું ધરાવતા કેશવભાઈ દામજીભાઈ ચૌધરીએ ખેતી કામ માટે રૂપિયા એક લાખ ચાલીસ હજાર બચતમાંથી ઉપાડ્યા હતા. આ પૈસા તેમણે પોતાની બાઇકની ડીકીમાં મૂક્યા હતા અને ત્યારબાદ ઘર તરફ જવા રવાના થયા હતા. આ સમયે મોસાલી ચાર રસ્તા ખાતે કેશવભાઈ દામજીભાઈ ચૌધરી ઠંડુ પીવા માટે ઊભા રહ્યા હતા. આ સમયે ઠંડા પીણાની દુકાન સામે બાઇક આંગણામાં પાર્ક કરી હતી અને તેઓ ઠંડુ પીવા બેઠા હતા. આ સમય દરમિયાન એક ચોર ઈસમ આવ્યો હતો અને આ ચોર ઈસમે માત્ર ત્રણ ચાર મિનિટમાં બાઇકનું ડીકીનું લોક તોડીને ડીકીમાં મૂકેલા રૂપિયા એક લાખ ચાલીસ હજાર કાઢી લીધા હતા અને ફરાર થઈ ગયો હતો. આ સમયે એક સરકારી બસ ત્યાં આવીને ઊભી રહેતા સરકારી બસના ડ્રાઈવરે આ ઘટના નજરે જોઈ હતી અને ખેડૂતને તેમણે બૂમો પાડી વાકેફ કર્યા હતા, પરંતુ અન્ય એક ચોર ઈસમ ચોરી કરનાર ઈસમને બાઇક ઉપર બેસાડી વાંકલ તરફ બાઇક ભગાડી મૂકી હતી. ત્યારબાદ કેશવભાઈ દામજીભાઈ ચૌધરીએ તાત્કાલિક ચોર ઈસમોનો પીછો કર્યો હતો, પરંતુ બંને ચોર ઈસમો પૈસા લઈને ફરાર થઈ ગયા હતા. આ ઘટના સંદર્ભની જાણ તેમણે માંગરોળ પોલીસને કરી કરી હતી, ત્યારે પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી હતી. માંગરોળ તાલુકાના મોસાલી ચાર રસ્તા ખાતે આ ચોરીનો બનાવ બનવા પામ્યો છે. છેલ્લા કેટલાક સમયથી માંગરોળ પંથકમાં ચોરીના બનાવો વધી રહ્યા છે, ત્યારે ચોર ઈસમો વિરુદ્ધ કાર્યવાહી થાય તેવી માંગ જનતા કરી રહી છે. શું નામ આપનું?
કેશવ દામજી.
કયા ગામના?
બલેઠી.
હા, શું ઘટના બની?
આ બેંકમાં પૈસા ઉપાડવા આવ્યા હતા.
કઈ બેંકમાં?
બરોડા. ત્યાં મારું ખાતું બી છે અને પૈસા ઉપાડીને ત્યાંથી નીકળ્યા.
હા. હમ.
અહીંયા મોસાલી ચોકડી
કેટલા
એટલાવાળાની બાજુમાં ગાડી ઊભી રાખી અને મારી આગળ બસ હતી. બસના ડ્રાઈવરે કીધું કે તમારી ગાડીમાંથી કોઈ કાઢીને છોકરા લઈને ભાગ્યા એમ. એટલે એના પછી અમે જોવા આવ્યા તો મારી ગાડીનો લોક તોડી નાખ્યો અને અંદરથી એક લાખ ચાલીસ હજાર રૂપિયા કાઢીને એ લોકો ભાગી ગયા. એની પાછળ પીછો કર્યો પણ એ અમને મળ્યા નહીં. પછી પોલીસ ફરિયાદ કરી છે.
શા માટે તમે પૈસા લેવા આવેલા હતા?
એ ખેતી કામ સારું બોર ઉતારવાના હતા, પાઇપલાઇન કરવાની હતી, એના માટે.
આ બાબતે તમે ફરિયાદ કરી છે?
ફરિયાદ કરી.
શું નામ આપનું?
સુરેશભાઈ વસાવા. હું
સુરેશભાઈ, શું ઘટના બની?
આજે આ બલેઠીના જે ખેડૂત છે એ ખેડૂત પોતે પોતાની ખેતી માટે બોર કે પાઇપલાઇન કરવા માટે પૈસા બેંક ઓફ બરોડા મોસાલી ખાતે એમનું ખાતું ચાલે છે, ત્યાં મોસાલીથી બેંક ઓફ બરોડામાંથી પૈસા ઉપાડી અને મોસાલી ચોકડી પર આવી ખેટલાપાની બાજુમાં એક દુકાન છે, દુકાનની મેં ઠંડુ પીવા માટે ગાડી મૂકીને બાઇક મૂકીને ઊભા જતા હતા ના નજીકમાં જ. અને એ જ અરસાની અંદર એક ભાઈ આવીને પછી એનું ડીકીનું લોક તોડી નાખ્યું. લોક તોડીને પછી ત્યાં બસ ઊભેલી એટલે બસના ડ્રાઈવરે બૂમ મારી કે આ તમારું કંઈ લઈને જાય છે. એટલે ભાઈ ત્યાં ગયા, પણ તેટલામાં થોડાક જ અંતરના એમાં એક બાઇકવાળો ભાઈ ઊભેલો હતો, એ બાઇક પર બેસીને ભાગી ગયો. એટલે આપ સાહેબને મારે એ કહેવું છે કે આ બાબતમાં છે ને ઘણીવાર આવી ઘટના બનતી જ હોય છે. મોસાલી હોય કે વાંકલ હોય કે ઝંખવા હોય, આ બધી જગ્યાએ અગાઉ પણ એક થોડા સમય પહેલાં વાંકલ બજારમાંથી પંચર પાડીને પૈસા ગાડીમાંથી ઉપાડીને એક ઈસમ ભાગી ગયો અને એવું બન્યું છે. આગળ પણ એવા બનાવો બનતા રહેશે વારંવાર. અને આ બીજો બનાવ એક ગરીબ ખેડૂતના પૈસા આવી રીતે ઉઠાવી લેવામાં આવેલા છે. એટલે આવી ઉઠાંતરી કરનારી ટોળકી જે છે એ ટોળકી ખરેખર પોલીસ એમાં એને વ્યવસ્થિત એ કરીને પછી એને સજા કરે અને એવા સીસીટીવી કેમેરા ચેક કરીને આ તંત્રએ આમાં સજાગ થઈ જવું જોઈએ, કેમ કે ગરીબના લોકોના પૈસા જાય તેમાં બહુ મોટી ગરીબોને નુકસાન થાય છે. અને આ બધી પરિસ્થિતિમાં સજાગ થઈને પોલીસ તંત્રએ પણ આ બધી કામગીરી કરવી જોઈએ. હું એક